અને જે ભક્તો બધા બધાએ માનતા કરવાવાળા હોય કારણ કે ભુવા ઘણા બધાએ કહેતા હોય કે તમે સગાઈ ન થતી હોય તો બોકડા સડાવવાના લગ્ન ન થતા હોય તો બોકળા સડાવવાના એવું બધું ઘણું બધું મિત્રો આવા જે અંધશ્રદ્ધામાં જે ભુવા ખોટીના હોય છે તે આ જે ભોળી પ્રજાને ભોળવી અને જે આવા બોકડા સડાવવાનું એવું બધું જે માતાજીના નામ ઉપર કરતા હોય છે તો આજે જે રાજકોટ જિલ્લાના જેમ જયંતના પોલીસ કાફલો લઈને પહોંચી ગયા અને જ્યાં આડા કાંટા પણ નાખ્યા હતા અને જે ભુવાને અને જે ભક્તોને બધાને ખબર પડી ગઈ શ્રદ્ધાળુઓને કે જે વિજ્ઞાન જથા ના ચેરમેન અને પોલીસનો કાફલો આવે છે એટલે બધા વાળીને ભાગ્યા હવે ના મોઠી વાળીને ભાગ્યા એટલે જયંતભાઈ પંડ્યા બધાને બધા પહોંચી ગયા મંદિર પર મંદિર પર પહોંચી ગયા એટલે જોકે બધા ઓલા જે કઈ પ્રસાદ હતો તે ધરી અને ભાગી ગયા જો કે ના ના લોહીના ખાબો છે માંસ પણ પડ્યું છે ના મટન પણ પડ્યું છે અને જે આપણે જે માતાજીને જે ધૂપ દેતા હોય એને ધૂપની અંદર પણ જે ધૂપ દેવામાં આવ્યો છે મિત્રો એ પણ વિડીયો હું તમને દેખાડીશ આ વિડીયોમાં તમે જોડાયેલા રહેજો કોઈ જાતા નહીં અને મિત્રો જે ચાર બોકડા હતા તે પણ છોડી દેવામાં આવ્યા ને જે ભુવા જે ભક્તો જે બધા હતા તે મુઠીઓ વાળીને ભાગ્યા બરોબર એટલે મિત્રો આવા જે અંધશ્રદ્ધાની અંદર જે આ ભરાડાઓને તાંત્રિકમાં મિત્રો પડવું નહીં અને માતાજી હાથા આપણે એમ નથી કેતા ખોટા છે માતાજી કોઈ વિરોધ કરવી એવું નથી પણ જે માતાજી હોય એ જીવતા જીવનો કોઈ દિવસ જીવ લઈ નહીં જીવતા જીવનો જીવ લઈ માતાજી કહેવાય રાક્ષસ હોય જીવ લઈ માતાજીને તમે શુદ્ધ પ્રસાદ બરોબર તમે નિવત કરો નિવત કરો લાડવા ચડાવો એનો કોઈ વિરોધ નથી મિત્રો પણ જ્યાં આ ભોવાને અને જ્યાં પબ્લિકને ખાવા હાટું કરતા હોય ભક્તોને ભુવાને ખાવા હાટું કરતા હોય બાકી માતાજી આવું માસ્ક નથી ખાતા બરોબર જીવતા જીવ નો માતાજી કોઈ જીવ લેતા નથી હવે તમે વિચાર કરો મિત્રો એક જ ઝાટકે ઉલાળી નાખે બોકડાને અને માથું તડફડતું હોય અને એને પછી પ્રસાદ કરી અને બધાને રમાડે છે માતાજીને એટલે માતાજી કોઈ જીવતા જીવનો કોઈ જીવ લેતા નથી અને આ બધી અંધશ્રદ્ધા છે કારણ કે તમે ચોખ્ખા ઘીનો શેરો બનાવો લાડવા બનાવો ફળ ફૂલ એવું તમે બધું સડાવો ભગવાનને બરાબર પણ માતાજી કોઈ આવા જીવતા જીવનો જીવ લેતા નથી એટલે મિત્રો જે આ રાજકોટ જિલ્લાની મેં વાત કરી બેડલા ગામની જીવની અંદર જે આપણે જયંતભાઈ પહોંચી ગયા અને જે મુઠ્ઠીયુવાળી બધાએ ભાગ્યા ભોવા અને ભક્તો અને જે અંધશ્રદ્ધામાં જે આ ભોવા ખોટીના નાખતા હોય છે અલગ અલગ બધા સ્ટન્ટ કરતા હોય છે જે કોઈને દુઃખ હોય તો બોકડા ચડાવવાનું કંઈ દારૂ ચડાવવાનું કંઈ ઘણા બધા એવા કેસા મિત્રો આગળ સામે આવતા હોય છે તમે વિડિયા પણ તમે સાંભળતા હોય છે અને જે વિજ્ઞાન રાથાની જે ટીમ છે સરસ ભારતની અંદર અને ગુજરાતની અંદર જે જયંતભાઈ પંડ્યા પણ સારું કામ કરી રહ્યા છે તેમને પણ ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ આભાર કારણ કે જે આવા જે મૂગુ પશુ બલી છે તેને જે વિજ્ઞાન રાથાના ચેરમેન જે જયંતભાઈ પંડ્યા રોકાવે છે તો સારી બાબત કહેવાય અને આવા ભુવા ભરાડા અને જે તાંત્રિકો છે એ આવા જે ભોળી પ્રજાને ભોળવી અને જે આવા બધા સ્ટંટ કરતા હોય અને જે કોઈને દુઃખ હોય તો એ કોઈના લગ્ન ન થતા હોય કોઈની હગાઈ ન થતી હોય ભભૂતિ આપતા હોય બોકળા સડાવવાની વાત કરતા હોય ને એટલે આ દુઃખના મારે આવું બધું કરતા હોય છે એ અંધશ્રદ્ધામાં જે અમુક લોકો પડેલા હોય એ આવા બધા સ્ટન્ટ કરતા હોય છે મિત્રો તો મિત્રો રેકોર્ડિંગ પણ હું મૂકીશ અને જે આ દર પંદર દિવસે દર પંદર દિવસે જે આવા બોકડા સડાવવામાં આવે છે બેટલાની સીમમાં અને જે આપણે જયંતભાઈ પંડ્યા પણ પહોંચી ગયા અને પર્દાફાશ કર્યું તો આગળ હું વિડીયો પણ મૂકું છું અને પછી આપણે આગળ વાત કરશું તો સાંભળો આગળ વિડીયો તમે જોવો તો મિત્રો તમે જોઈ શકો છો રાજકોટ એરપોર્ટ પોલીસ છે જે આપણે વિજ્ઞાન જાથાના જે ચેરમેન જયંતભાઈ પંડ્યા છે તે રાજકોટના જે બેટલાની સીમમાં જે આ બોકડા જે સડાવવામાં આવે છે અને ત્યાં પહોંચે છે જો તમે જોઈ શકો છો જે આ બોકડા શહેર છે તે પણ જે સીમની અંદર જે છૂટા મૂકી દેવામાં આવ્યા છે અને જે વિજ્ઞાન જાથાના જે ચેરમેન છે તે પણ જો રાતના સમયે જે સાલીને જાય છે અને જે આડા પણ કાટા પણ નાખી દેવામાં આવ્યા હતા અને જે મેરડીમાનું જે સ્થાનક છે ત્યાં જયંતભાઈ પંડ્યા અને પોલીસ કાફલો મિત્રો તમે જોઈ શકો છો પોસ્ટમાં તો પહોંચી ગયા છે અને તમે જોઈ શકો છો જે આ જે ભુવા હતા એ તે ભાગી ગયા છે અને જે આ જે શાક પણ હતું તે એ પણ પ્રસાદ પણ તેમની ગાડીમાં સાથે લઈ ગયા છે અને જે તમે જોઈ શકો છો જે આ જે મંદિર છે અને જે આ સીમની અંદર જે આ વિજ્ઞાન રાથાના ચેરમેન વિજ્ઞાન રાથાના શેરમાં જયંતભાઈ પંડ્યા પહોંચી ગયા છે અને જો તમે જોઈ શકો છો સ્પષ્ટમાં જે આ વિડીયોની અંદર જોવા લોય પણ છે અને જો આ પ્રસાદ પણ જે આ જીવતા જે બલી સડાવવામાં આવી છે એ પણ તમે જોઈ શકો છો જે આ લોહી પણ તમને આમાં દેખાય છે મિત્રો જે આવી અંધશ્રદ્ધામાં આવા જે ભુવા ભરાડા અને જે ભોળી પ્રજાને ભોળવી અને જે આવા મૂંગુ પ્રાણીની બલી બોકડાની સડાવતા હોય છે મિત્રો તો તમે જોઈ શકો છો આ જે અંધશ્રદ્ધાની અંદર જે આ માતાજીના નામ ઉપર આ બોકડા સડાવતા હોય છે અને પણ ધૂપ પણ જો તમે જોઈ શકો છો ધૂપ પણ આજે આ

તો મિત્રો તમે જે આખો આ વિડીયો સાંભળ્યો અને જોયો જે ફર્સ્ટમાં તમને દેખાય છે રાજકોટ જિલ્લાના જે બેડલા ગામની સીમની અંદર જ્યાં વિજ્ઞાન કથાના ચેરમેન અને જયંતભાઈ પંડ્યા અને પોલીસ કાપલો સહિતના જ્યાં મંદિર છે ગામની સીમની અંદર ત્યાં પહોંચી ગયા રાતના અને જે રાતના ખબર પડી ગઈ કે જે વિજ્ઞાન ગાથાના ચેરમેન જયંતભાઈ પંડ્યા ને પોલીસ કાપલો આવી ગયા એટલે આ જે જે ભોવા છે તે મુઠ્યું વાળીને અને જે ભાગી ગયા અને જે એના ભક્તો હતા તે પણ ભાગી ગયા અને જે વિજ્ઞાન ગાથાના જે જયંતભાઈ પંડ્યાએ ચાર બોકડા પણ બસાવી લીધા મિત્રો સારી બાબત કહેવાય ને પોલીસ કાપલો પણ ગઈ અને તમે પસ્ટની અંદર જોયું ત્યાં પ્રસાદ પણ પડેલો છે જે જીવતા જીવનો અને જ્યાં પણ લોહીના પણ ખાબોશિયા ભરેલા છે અને જે મંદિર પણ છે તમે પસ્ટની અંદર જોયું અને જે ધૂપેલિયામાં જ્યાં આ જે પચ્છુની જે બલિશાળામાં આવી તે પણ ધૂપ પણ તમે મિત્રો જોયો એટલે ખરેખર આ અંશ્રદ્ધા કહેવાય કારણ કે માતાજી કોઈ જીવતા જીવનો જીવ લેતા નથી માતાજીને લાડવા ચડાવો પ્રસાદ સડાવો ફળ ફૂલ એવું સડાવો એનો કોઈ વિરોધ નથી પણ જે મોંઘુ પ્રાણી છે એને ખરેખર આવા માતાજી કોઈ નથી કે મને પ્રાણી પ્રાણીની બલી સડાવો કોઈ લોહી લેતા નથી માતાજી બરોબર જો કે માતાજીના બલી બકરાની સડાવતા હોય તો આ ભુવાને ને તો એવું હોય લોહી દેવું હોય માતાજીને તો એની આંગળી કાપી આપે ને એનો પગ કાપી નાખે એનો હાથ કાપી નાખે કેમ કારણ કે એના એને દુખે એને ના દુઃખે એટલે ઈ નો કરાય એના છોકરાની બલી સડાવે બીજા છોકરા ની બલી સડાવી પણ એક પાણી દીકરીની બલી સડાવી ભુવાઈએ ખોટીના રાણનાએ એ બલી સડાવી ભોવા અને માતાજીને સાટા ઉડાડવામાં આવ્યા હતા મિત્રો આવા બધા અંધશ્રદ્ધામાં જે ભુવા ખોટીના જે ભોળી પ્રજાને ભોળવી અને લાલચ આપીને તમારે આ થઈ જાય આ થઈ જાય તમારે દારૂ સડાવવા પડશે કુકડા સડાવવા પડશે અને આવી રીતે બલિ સડાવી પડશે મૂંગા પ્રાણી પ્રાણીની બકરાની એટલે આવી રીતે ભોળવી અને જે આ ભુવા ભરાડા આવી રીતે કરતા હોય છે તો જે આ બેડલાની સીમમાં દર પંદર દિવસે પણ આવું જે ચડાવતા હોય છે મિત્રો અને જે આજે પણ વિજ્ઞાન રાથા ટીમને પણ ખબર પડી ગઈ અને પોચી ગયા અને જે ચાર જે બકરા હતા તેને પણ બસાવી લીધા એટલે સારી બાબત કહેવાય વિજ્ઞાન રાથાના ચેરમેન કારણ કે ગુજરાતમાં અને ભારતમાં આજે વિજ્ઞાન રાથાના ચેરમેન છે જયંતભાઈ પંડ્યા અને સારું કામ કરી રહ્યા છે સારી બાબત કહેવાય તો મિત્રો આ વિડીયો તમને કેવો લાગ્યો તો વધુમાં વધુ શેર કરજો અને અમારી ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો એટલે આવા નવા વિડીયો મેં તમારા સુધી પહોંચાડતા રહીશું તો મિત્રો આ વિડીયોમાં એટલું જ મળશું નવા વિડીયોમાં ત્યાં સુધી જય હિન્દ જય ભારત જય સંવિધાન